યાત્રાધામ ડાકોરમાં ફાગણી પૂનમમાં યાત્રીઓને અસુવિધાનો સામનો કરવો પડ્યો છે. યાત્રીઓની સુચારુ વ્યવસ્થા ગોઠવવાના દાવા પોકળ સાબિત થયા છે. તો ડાકોરમાં એસટી તંત્રના પોકળ દાવા સામે આવ્યા છે. યાત્રાધામ ડાકોરમાં ફાગણી પૂનમને લઈને જે સુવિધા વ્યવસ્થિત કરવી જોઈએ તે વ્યવસ્થિત નથી તેવી વાત સામે આવી છે. મુસાફરો માટેનું આરઓ મશીન ખાઈ રહ્યું છે છ માસથી ધૂળ. કાળઝાળ ગરમીમાં મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. બસ સ્ટેન્ડમાં પીવાના પાણી માટે મુસાફરોને વલખા મારવા પડી રહ્યા હોવાની અહેવાલ સામે આવ્યા છે. કાળઝાળ ગરમીમાં જ્યાં એક બાજુ મુસાફરોને ઠંડુ પાણી નથી મળી રહ્યું, જેના કારણે તેમને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.